જય મહારાજ દોસ્તો, તો અત્યાર સુધી તમે ફૂડના વિડીયો જોયા, તો આજે આપણે ઉનાળામાં સ્વીટ એન્ડ ફરસાણ અને જે એમાં કહેવાય કે ઉનાળામાં સૌથી વધારે જેને ભાવે lassi, છાશ અને fruit salad. તો દોસ્તો, આજે આપણે મુલાકાત લેવાના છે વૃષ્ટિ માધવ ડેરી પ્રોડક્ટમાં. તો ચાલો તમને બધી ડિટેલ અંદર જઈને બતાડીએ. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, અમે આ રીતે યુટ્યુબમાં વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી. તો ચાલો મિત્રો, આપણે જઈએ. જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
સૌ પ્રથમ તમારું નામ જણાવજો.
ભરતભાઈ કાંતિભાઈ શર્મા.
તમે અહીંયા ફરસાણમાં અને મીઠાઈમાં શું રાખો છો?
દૂધની તમામ વસ્તુ બનાવીએ છીએ. પેડા, બરફી, લચ્છી બચ્છી બધી, બાસુંદી બાસુંદી બધી.
તો આપણે lassi નો શું ભાવ રાખ્યો છે?
lassi 40 રૂપિયાથી ચાલુ થાય.
અને છાશનો ભાવ?
છાશ 40 રૂપિયા લીટર.
તો સારું કહેવાય, બધી જ વસ્તુઓ તમારે ત્યાં વ્યાજબી ભાવે મળે છે. અને અહીંયા ટાઈમ કેટલો થયો તમારે?
દિવાળીના ટાઈમમાં ચાલુ કરી હતી આપણે.
તો તમારી શોપનો ઓપન અને ક્લોઝ થવાનો ટાઈમ શું છે?
ટાઈમિંગ સવારે 8 વાગ્યાથી ચાલુ થાય, રાત્રે 11 વાગ્યા સુધી.
તો સાહેબ, આ જગ્યાની વાત કરી દેજો.
ગણપતિ મંદિરની બાજુમાં, બિલોદરા જેલની બાજુમાં.
અને હા સાહેબ, કોઈ શુભ પ્રસંગે તમને ઓર્ડર હોય તો તમે ઓર્ડર લો છો ખરા?
હા, બાસુંદી, શ્રીખંડ ઓર્ડર આપી દે તો છાશ બાસ તો મોકલીએ છીએ આપણે.
અચ્છા, જય મહારાજ. તો ચાલો તમને બતાવી દઈએ lassi બનતા. તો દોસ્તો, અત્યારે બની રહી છે ગુલાબની lassi. અને દોસ્તો, હવે તમને બતાડી દઈશું એકદમ ફ્રૂટથી લબાલબ fruit salad. તો દોસ્તો, હવે આવ્યો મીઠાઈનો વારો. તો મીઠાઈમાં તો તમે જોઈ જ રહ્યા છો, કાજુ કતરી, ગુલાબજાંબુ, મઠો અને અલગ અલગ પ્રકારનો મઠો છે ભાઈ. એકવાર જો તમે અહીંયા ઉનાળામાં કોઈ મહેમાન આવ્યા અને એમને અહીંની મીઠાઈ, lassi અને છાશ જો ચાખી લીધી ને, તો એમ જ કહેશે, વાહ ભાઈ, જોરદાર લાયા, અને અમને પણ સરનામું કહેજો તો અમે પણ મીઠાઈ ત્યાંથી જ લાવીશું. અને ભાઈ, મીઠાઈ એકલી નહીં, આઈસ્ક્રીમ, કેન્ડી એવું બધું જ રાખે છે. તો જો નડિયાદમાં ગણપતિ ચોકડી બિલોદરા જેલની સામેથી તમે જાઓ ને અને ઉનાળામાં જો તરસ લાગે તો છાશ પણ મળી જશે. તો એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં વૃષ્ટિ માધવ ડેરીમાં.
તો હવે દોસ્તો, તમને લાઈવ લોકેશન બતાવી દઈએ. આ છે ગણપતિ મંદિર અને આ કહેવાય ગણપતિ ચોકડી. ત્યાં જવાનો રસ્તો છે મરીડા અને આ જવાનો રસ્તો છે કપડવંજ. તો ગણપતિ ચોકડીની એક્ઝેક્ટ સામે જ છે વૃષ્ટિ માધવ ડેરી. તો આ ઉનાળામાં જો ઠંડકનો અહેસાસ લેવો હોય તો પહોંચી જજો વૃષ્ટિ માધવ ડેરીમાં.
તો દોસ્તો, અત્યાર સુધી તમે જોઈ, તમે મીઠાઈ ને આઈસ્ક્રીમ બધું જ રાખે છે. તો હવે આપણે lassi અને fruit salad મંગાવ્યું છે. તો આપણે પહેલાં fruit salad ટ્રાય કરીશું. તો મિત્રો, જોઈ શકો છો, આમાં ફ્રૂટ, બધા જ ફ્રૂટ નાખેલા છે. પણ આપણે ટેસ્ટ કરીને જોઈએ કે કેટલા ફ્રૂટ નાખેલા છે અને ટેસ્ટ કેવો છે, બરાબર? તો ઉનાળો આવ્યો છે, તો હવે જોઈએ ટેસ્ટ કરીને, બરાબર? વાહ, જોરદાર! તો આપણા ભાઈએ કીધું કે આમાં ફ્રૂટ એકદમ ફ્રેશ નાખે છે અને એમાં જે આ જે આપણે કહીએ રબડી, એનો પણ સ્વાદ એકદમ મસ્ત છે. બહુ ગળી પણ નથી અને મોડી પણ નથી. તો મિત્રો, તમે જોયું એમ કે lassi, fruit salad અને જોડે છાશ. તો ઉનાળામાં જો મોજ કરવી હોય તો આવી જજો વૃષ્ટિ માધવ ડેરી પ્રોડક્ટ.